નમસ્કાર મિત્રો રવિ સેગલિયા યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે અભિવાદન છે મિત્રો ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ એનએમએમએસની પરીક્ષા દર વર્ષે યોજાય છે જે આપણે સૌ જાણીએ છીએ તો મિત્રો આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં જે ધોરણ આઠમાં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ આ પરીક્ષાનું ફોર્મ કઈ રીતે ભરી શકે તે દર્શાવવાનો એક પ્રયાસ આજે કરવામાં આવ્યો છે તો સૌપ્રથમ આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ ની અધિકૃત વેબસાઇટ ઓપન કરીએ આ રાજ્ય પરીક્ષા બોર્ડ ની વેબસાઇટ છે

તો લાસ્ટ ડેટ જે છે એ અઠયાવીસ બે બે હજાર ચોવીસ છે અહીંથી હાઉ ટુ એપ્લાય એ ચેક કરી શકાય નોટિફિકેશન અહીંથી મળશે અને એપ્લાય ઉપર ક્લિક કરવાથી એક નવું પેજ ઓપન થશે એમાં વિદ્યાર્થીના ડાયેસ નંબરમાં કઢાર પઠાર પંપનો આધાર ડાયેસ નંબર નાખવો તો અહીંયા જે બાળકનું ફોર્મ ભરવાનું છે એનો યુ યુ ડાઈસ નંબર 18 આંકડાનો એ આપણે દાખલ કરવાનો છે તો એક નંબર આપણે નાખીએ અને જોઈએ 4 4 1 2 0 6 0 2 0 0 1 1 ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાથી એક નવું પેજ ઓપન થશે અને વિદ્યાર્થીની જે ડિટેલ છે એ આપણને અહીંયા જોવા મળે છે જે આ પ્રમાણે છે નીચે આપણે જોઈએ તો એમાં ધોરણ આઠ પર્સનલ ઇન્ફોર્મેશન ઓફ ધ કેન્ડિડેટ ચાઇલ્ડ યુઆઈડી जी आपने दाखिल करी तो यही बतावे थे फर्स्ट नेम स्टूडेंट्स नेम विद्यार्थी नु नाम विद्यार्थी नु नाम मिडिल नेम मिडिल नेम लास्ट नेम मदर नेम मदर नेम फुल नेम एज फॉर आधार कार्ड आधार कार्ड मुजब विद्यार्थी नु पूरु नाम ही दाखिल करवानु आधार कार्ड नंबर अने डेट ऑफ बर्थ आधार कार्ड प्रमाणे जाति सिलेक्ट करवानी छे मेल फीमेल

एरिया इन विच कैंडिडेट रेसाइड्स तमे कया प्रकार ना विस्तार मांग रहो छो कया प्रकार ना विस्तार मा रहो छो એટલે કે એરિયા રુરલ अर्बन शुं तमारी वार्षिक कौटुंबिक आवक 350000 जेटली अथवा ओछी छे इस योर फैमिली एनुअल इनकम ત્યાર બાદ એન્યુઅલ ઇન્કમ 350000 तो एन्युअल इनकम जे छे ए आपरे सिलेक्ट करवानु छे रूरल

અહીંયાથી જે સ્કૂલ બતાવી છે એ એ ન હોય તો ચેન્જ પણ કરી શકો છો આખી આ સ્કૂલની માહિતી છે તો પ્લસ ક્લસ્ટર જિલ્લો વગેરે ટાઈપલ ધી એરિયા ઇન પ્લીઝ સિલેક્ટ મીડિયમ ત્યારબાદ એક્ઝામિનેશનનું મીડિયમ ગુજરાતી અથવા અંગ્રેજી મીડિયમ સિલેક્ટ કરવાનું છે એ ભાષામાં એને પ્રશ્નપત્ર પણ મળશે ત્યારબાદ કૌટુંબિક માહિતી ઓક્યુપેશન કેટલા મેમ્બર ઘરમાં રહે છે કેટલા ભાઈ છે કેટલી બેન છે કયા નંબર નો આ વિદ્યાર્થી એ આખી માહિતી

ત્યારબાદ જે લાગતા વળગતા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે ફોટો સિગ્નેચર એ પ્રોસેસ કરી અને ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરી અને ફી એટલે કે ચલણ જે ભરવાનું છે સિત્તેર રૂપિયા અને અનામત કેટેગરી માટે પચાસ રૂપિયા એ ભરી અને પ્રિન્ટ આઉટ મેળવી લેવી તો મિત્રો આશા રાખું કે આ માહિતી આપ સૌને પસંદ પડી હશે થેન્ક યુ